ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જ, એમનું કરિયર જ ગુનાઓથી લિપ્ત રહ્યું છે. શાહરૂખ ખાન જેવા સુપરસ્ટારનો છોકરો એક ચપટી ડ્રગ્સ માટે કંઈક ક્યાંક નામ આવ્યું તો આખા ભારતમાં હાહાકાર મચાવી દીધો, એની બદનામી કરી નાખી. અને અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ, એમના છોકરાઓ જ ડ્રગ્સમાં પકડાય છે. કે સત્યાવીસ વર્ષથી ગુજરાતમાં ગુજરાતની જનતા આવા ક્રિમિનલ્સ માઇન્ડના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે વોટ્સ માંગવા તમારા ઘરે આવે છે ત્યારે તમે એને ખોબલે ખોબલે વોટ્સ આપો છો, તો વિચારો કે આ નેતાઓ જ્યારે તમારા ઘરમાં ઘૂસશે ત્યારે આ જનતાનું શું થશે? કે પચીસ એવા મોટા મોટા દેશના નેતાઓ, જાણીતા નેતાઓ એ કરપ્શનમાં સપડાયેલા હતા અને એ લોકોએ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી તો એ પચીસ નેતાઓમાંથી ત્રેવીસ લોકોને ક્લીન ચીટ મળી ગઈ છે. તો આ આશ્રય સ્થાન કોણ આપે છે? બિલકુલ. હવે છેલ્લા દસ વર્ષના અનુભવ ઉપરથી અને આ ડબલ એન્જિનોની સરકારના નામ ઉપરથી, ચાહે રાજ્યોની વાત કરીએ કે કેન્દ્ર સરકારની વાત કરીએ, તો આ ભારતીય જનતા પાર્ટીનું નામ હવે ભારતીય જાહિલ પાર્ટી, ભારતીય ગુનાહિત પાર્ટી રાખવાનું એવું મન થાય છે. અને ઘણા લોકો તો એને જાહેરમાં સોશિયલ મીડિયા ઉપર ભારતીય જાહિલ પાર્ટી તરીકે જ એને સંબોધે છે. તમે સાચી વાત કરી. કોઈ પણ રાજ્યના ગુનાઓ હોય કે કેન્દ્રના ગુનાઓ હોય, એમાં ઘણા બધા કેસીસની અંદર મોટા ભાગે છેવટે નાનાથી નાના ગુનાથી લઈને મોટા મોટા કૌભાંડોમાં ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તાથી લઈ નાના મોટા નેતાઓથી લઈ અને મોટા મોટા નેતાઓના નામ પણ સંડોવાયેલા જોવા મળે છે એવું આપણે કહી શકીએ. કારણ કે ગુજરાતની જો આપણે વાત કરીએ, શરૂઆત કરીએ તો હું કેટલાક એવા ગુનાઓ છે જે તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું, જે હમણાં છેલ્લા પંદર વીસ દિવસની અંદર થયા છે. એ ગુનાઓના નામ હું તમારી સામે વન બાય વન ફટાફટ મૂકીશ, ક્લેરિટી સાથે તમે સાંભળજો. સુરતમાં ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત પર અપહરણ અને બળજબરીથી મિલકત લખાવી લેવાની ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતમાં ભાજપ યુવા મોરચા અને હિન્દુ વાહિનીના સભ્ય વિકાસ આહિર ડ્રગ્સનો ધંધો કરતા પકડાયો છે, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓ સાથે એના ફોટોઝ જોવા મળે છે સોશિયલ મીડિયા ઉપર. રાજકોટમાં ભાજપના હોદ્દેદારનો પુત્ર પાર્થ અને તેનો મિત્ર સાહિલ મુંબઈથી ડ્રગ્સ લાવીને અહીંયા ધંધો કરતા હતા અને પકડાઈ ગયા છે. રાજકોટ ભાજપના બે નેતાઓ મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા સામે એક ગર્લ્સ છાત્રાલયની બીએસસીની વિદ્યાર્થીની ઉપર બળાત્કાર કરવાનો કિસ્સો સામે આવ્યો છે. સુરત ભાજપના યુવા મોરચાના મહામંત્રી મનીષ શાહ કરોડો રૂપિયાનું સરકારી અનાજ સગે વગે કરતા પકડાઈ ગયો છે. ગરીબોનું અનાજ સગે વગે કરતા પકડાઈ ગયો છે. Ahmedabad માં ભાજપના ધર્મેન્દ્ર શાહ બસો ચાલીસ કરોડની કટકી કરતા પકડાયો છે.
લોધિકામાં ભાજપના હોદ્દેદાર કૌશિક કમાણી, મુકેશ તોગડિયા, ભૂપત જાડેજા સહિતના લોકોએ કરોડોની કિંમતની ગૌચર ઉપર જમીન ઉપર ગૌચરની જમીન ઉપર કબજો કરી લીધો છે. નીટ પેપર લીકમાં ગોધરા ભાજપનો હોદ્દેદાર પકડાયેલ છે અને હમણાં જ થોડી જ ક્ષણો પહેલા ફરીથી એક ન્યૂઝ આવ્યા છે કે બક્ષીપંચ મોરચાનો જે અધ્યક્ષ છે ભાજપનો, એનો છોકરો પાર્થ મિસ્ત્રી, સોરી પ્રિન્સ મિસ્ત્રી, એ પણ પકડાયો છે. અને એણે કેવી છેતરામણી કરી છે, લોકસભાની ચૂંટણીની અંદર પ્રચાર માટે જે ગાડીઓ ભાડે રાખી હતી એ ભાડે ગાડીઓ કર્યા પછી પિસ્તાળીસ જેટલી ગાડીઓ એણે ભાડે કરી હતી, એ ગાડીના માલિકોને ભાડું આપ્યું નથી અને કેટલીક ગાડીઓની પણ એણે ઉચાપત કરી નાખી છે. હવે તમે વિચારો કે આ તો સામાન્ય ગુનાઓ છે જે આ ગુજરાતમાં છેલ્લા થોડા વખતમાં જોવા મળ્યા છે. એની અંદર મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના નાના મોટા નેતાઓના કનેક્શન છે. પરંતુ એક વસ્તુ હું તમને કહેવા માંગીશ કે કોઈ પણ નાની વ્યક્તિ હોય, નાનો નેતા હોય કે મોટો નેતા હોય, જો આપણે બાળકની વાત કરીએ આપણા ઘરની અંદર, આપણા પરિવારમાં, તો બાળકના મા બાપ અને બાળકના ગુરુઓ પાસેથી જે શિક્ષણ મળે છે એ જ બાળક શીખે છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જ, એમનું કરિયર જ ગુનાઓથી લિપ્ત રહ્યું છે. જો બે ગુજરાતી લોબીની કેન્દ્ર સરકારની વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની સરકારની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના બાર વર્ષના કાળમાં પણ અહીંયા એવા અનેક ગુનાઓ થયા છે જેના કોઈ જવાબો હજી સુધી મળ્યા નથી અને દરેક ગુનાઓમાં આ હાઈકમાન્ડને ક્લીન ચીટ મળી છે. ઉદાહરણ તરીકે બે ત્રણ વસ્તુનું વાત કરું તો હરેન પંડ્યાની હત્યા લઈ લો, ફેક એન્કાઉન્ટર્સ લઈ લો, અમિત જેઠવાની હત્યાકાંડ લઈ લો, જેનો આરોપ દીનુ બોઘા સોલંકી ઉપર કોડીનારના લાગ્યો છે ને એ માણસ અત્યારે હાલ પણ છૂટો ફરે છે.
જી
ગુજરાતની અંદર થયેલા બે હજાર બે ના દંગાઓની વાત કરો, એની અંદર જે સંમિલિત હતા બાબુ બજરંગી, માયા કોડનાની, એની વાત કરો, ગાંધીનગરમાં અક્ષરધામ ઉપર થયેલા આતંકી હુમલાની વાત કરો, કે નલિયા સેક્સ કાંડની વાત કરો કચ્છ ભુજની અંદર થયેલું હોય, કે મોરબી દુર્ઘટનાની વાત કરો, કે રાજકોટ અગ્નિકાંડની વાત કરો, કે તક્ષશિલા કાંડની વાત કરો, અનેક એવી ઘટનાઓ ગુજરાતમાં બની છે. અને આ ગુજરાતની અંદર જેટલા પણ ક્રાઇમ્સ છે એની અંદર ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ્સના પણ હાથ રહેલા હોય, સંડોવણી હોય એવા સબૂતો મળ્યા છે, પરંતુ એમને દર વખતે ક્લીન ચીટ મળી છે. હું હમણાંનો એક મુદ્દો તમને સંભળાવું. આખા ગુજરાતમાં દારૂ રેલમ છેલ વેચાય છે. હું મારા એરિયાની વાત કરું, હું બહાર જઈને તપાસ કરું છું. અમે જે એરિયામાં રહીએ છીએ ચાંદલોડિયા ઘાટલોડિયામાં, ત્યાં આગળ એક રેલવે ટ્રેક છે. એ રેલવે ટ્રેકની સ્ટોરી એવી છે કે સાંજ પડે તો એ રેલવે ટ્રેક મોટાભાગે ઓછી ગાડીઓ જાય છે, એની ઉપર દોઢસો થી બસો માણસો રેલવે ટ્રેક ઉપર જ્યાં પેલા પથ્થર હોય ત્યાં બેસી જાય છે અને ત્યાં લઠ્ઠો વેચાય છે, પોટલી વેચાય છે. જો હું એ પોટલીઓનો ઢગલો કરું ને તો પીરાણામાં જેવી રીતે જે જે કચરો હોય છે એનો જે ઢગલો હોય છે ને, એવો ઢગલો તમને આ કોથળીઓનો જોવા મળે. અમે લોકોએ પોલીસને ફોન કર્યો, મેં અને મારા સાથી કાર્યકર્તા સીમા કુમારે પોલીસને ફોન કર્યો, પોલીસ આવી ગઈ, પોલીસ એની તપાસ કરી, પોલીસ એગ્રી થઈ કે હા અહીંયા દારૂ પીવાય છે. જ્યારે જ્યારે એ એરિયાની આજુબાજુની સોસાયટીના લોકો પણ પોલીસને ફરિયાદ કરે છે કે એમનો વિરોધ કરે છે, તો આ લોકો રેલવે ટ્રેક ઉપર રહેલા પથ્થરો મારે છે. અમે જ્યારે પોલીસને કહ્યું તો પોલીસ કહે છે કે આ અમારા વિસ્તારમાં અમારા અંડરમાં નથી આવતું, તમે ગાંધીગ્રામ રેલ જે રેલવેની પોલીસ હોય એને એનો કોન્ટેક્ટ કરો, એનો સંપર્ક કરો. પોલીસે પણ એવું કહ્યું કે તમે આ માહિતી તો આપી છે પણ એના સબૂત. મેં કહ્યું તો આ તો તમારે વોચ ગોઠવવાની હોય, છુપા વેશે પોલીસ ગોઠવવાની હોય, બે ત્રણ દિવસ સુધી જો તમે વોચ ગોઠવો તો તમને બધા સબૂત મળે. તો પોલીસ કહે છે એના સબૂત પણ તમારે આપવા પડે. તો વિચારો કે આખા ગુજરાતમાં દારૂ, Ahmedabad જેવા શહેરમાં, મેં તમને કહ્યું કે ચાંદલોડિયા, Ghatlodia જેવા વિસ્તારોમાં પણ ઓપનલી વેચાય છે.
ઓહો,
ડ્રગ્સ તો આ ગુજરાતમાં આ સરકાર વારે ઘડીએ છાસ વારે કરોડો રૂપિયાનું પકડે છે ને પાછા ગર્વ લે છે કે અમે પકડીએ છે ને, અમે એક્શન તો લઈએ છે ને, પણ રોકાતું તો નથી ને, તમે રોકી નથી શકતા ને. પકડાય છે પણ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કોણ ક્યાં વેચે છે અને ક્યાં વેચાય છે ને કોણ એનો ઉપયોગ કરે છે એ તો પકડાતું નથી. શાહરુખ ખાન જેવા સુપરસ્ટારનો છોકરો એક ચપટી ડ્રગ્સ માટે કંઈક ક્યાંક નામ આવ્યું તો આખા ભારતમાં હાહાકાર મચાવી દીધો, એની બદનામી કરી નાખી.
જી
અને અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ, એમના છોકરાઓ જ ડ્રગ્સમાં પકડાય છે. તમે કહ્યું કે રાજકોટની અંદર પેલો પાર્થ અને સાહિલ બંને બોડી બિલ્ડર હતા અને મુંબઈથી ડ્રગ્સ લાવીને વેચતા હતા, એ પકડાયા, પણ કોઈને સજા મળતી નથી. આ બધા ચમરબંધીઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સગાઓ કે છોકરાઓ કે એમના આજુબાજુ કનેક્શનના માણસો છે, પણ આ ચમરબંધીઓને કોઈ પકડતું નથી ને મોટી મોટી વાતો આ લોકો કરે છે. આ પરિસ્થિતિ અત્યારે હાલ આપણા ગુજરાતની અંદર છે. અને જો હું તમને ગુજરાત સરકાર કે ડબલ એન્જિનની રાજ્યોની સરકારોની વાતો કરું તો ત્યાં તો આ બધા ગુનાઓ થાય છે, પરંતુ તમે જો કે છેલ્લા દસ વર્ષમાં ડબલ એન્જિનની સરકારમાં જે મેઇન એન્જિન છે નરેન્દ્ર મોદી અને અમિત શાહનું દિલ્હીમાં અત્યારે કાર્યરત, એની વાત કરીએ તો અત્યારે હાલ એમની સરકારમાં કેટલાક ગુનાહિત લોકો જોડાયેલા છે એના થોડાક નામ આપવા માંગુ છું. જે લોકોએ આ દેશ ઉપર કરોડો રૂપિયાનું લોનો લીધી બેંકોમાંથી અને કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભાગી ગયા, એવા દેશની અંદર લલિત મોદી, નીરવ મોદી, મેહુલ ચોકસી, વિજય માલ્યા જેવા લોકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે અને હાઈકમાન્ડ સાથે જોડાયેલા છે. આસારામ, આસારામનો પુત્ર સાઈરામ, કપિલ સેંગર, બ્રિજભૂષણ શરણસિંહ, સંદીપ સિંઘ કોચ હરિયાણાનો અને અંકિતા ભંડારીના હત્યારાનો પિતા પ્રજ્વલ રેવન્ના, એ પ્રજ્વલ રેવન્નાનો સગો ભાઈ, એના પિતાજી એટલે કે પૂર્વ પ્રધાનમંત્રી દેવેગૌડાના પરિવારના અડધા લોકો બળાત્કારની અંદર જોડાયેલા છે.
કચ્છના નલિયાકાંડની તો મેં વાત કરી. એક બીજેપીના નેતા જે મેઘાલયમાં કૂટણખાનું ચલાવતા હતા, પ્રોસ્ટિટ્યુશનના ધંધા સાથે જોડાયેલા હતા, એ પણ પકડાયો છે. પણ પછી એનું શું થયું એના કોઈ સમાચાર ક્યાંય છે નહીં. તમે વાત કરો, આ તો મેં બધા વાત કરી બળાત્કારીઓની અને ભ્રષ્ટાચારીઓની. ભ્રષ્ટાચારીઓની વાત કરીએ તો આસામના મુખ્યમંત્રી હેમંતા બિસ્વ શર્મા, શુભેન્દુ અધિકારી, પેમા ખાંડુ, રેડ્ડી બ્રધર્સ, છગન ભુજબળ, અશોક ચૌહાણ, પછી વ્યાપમ કૌભાંડની અંદર શિવરાજસિંહ ચૌહાણનું નામ આવેલું છે અને એકનાથ શિંદેના કેટલાય સાંસદો એ કૌભાંડમાં જોડાયેલા છે. આ બધા ઉપર ક્રિમિનલ કેસ ચાલે છે. ઇન્ડિયન એક્સપ્રેસનો રિપોર્ટ આવ્યો છે કે પચીસ એવા મોટા મોટા દેશના નેતાઓ, જાણીતા નેતાઓ એ કરપ્શનમાં સપડાયેલા હતા અને એ લોકોએ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી તો એ પચીસ નેતાઓમાંથી ત્રેવીસ લોકોને ક્લીન ચીટ મળી ગઈ છે. તો આ આશ્રય સ્થાન કોણ આપે છે? ભારતીય જનતા પાર્ટી, જેને આજે લોકો ભારતીય જાહિલ પાર્ટી કહે છે. ડબલ એન્જિનની સરકારોમાં, એ રાજ્યની સરકારો હોય કે કેન્દ્રની સરકારો હોય, રાજ્યના મોટા મોટા નેતાઓ હોય ભાજપના કે કેન્દ્રનું હાઈ કમાન્ડ હોય ભાજપનું કે એની સાથે જોડાયેલા એનડીએના ઘટક દળોના પક્ષોના નેતાઓ હોય, આ સરકારોમાં તમામ પ્રકારના ગુનાઓ કરતા ખંડણીખોરોથી લઈ, હપ્તા ઉઘરાવવાવાળાથી લઈ, બળાત્કારીઓથી લઈ, ભ્રષ્ટાચારીઓથી લઈ, લોકોનું મર્ડર કરનારા, કિલર કરનારા, ફેક એન્કાઉન્ટર્સ કરનારા, દારૂનો ડ્રગ્સ અને દારૂનો ધંધો કરનારા, ડ્રગ્સનો ધંધો કરનારા અને કેટલી દુર્ઘટનાઓને અંજામ આપનારા કરપ્શન કરીને આ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા દસ વર્ષમાં લોકો ઉજાગર થયા છે. મને તો અચરજ થાય છે કે સત્યાવીસ વર્ષથી ગુજરાતમાં ગુજરાતની જનતા આવા ક્રિમિનલ્સ માઇન્ડના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે વોટ્સ માંગવા તમારા ઘરે આવે છે ત્યારે તમે એને ખોબલે ખોબલે વોટ્સ આપો છો. તો વિચારો કે આ નેતાઓ જ્યારે તમારા ઘરમાં ઘૂસશે ત્યારે આ જનતાનું શું થશે? આ આપણે વિચારવું રહ્યું. આ છે Indian politics, Bharatiya Janata Party, sorry ભારતીય જાહિલ પાર્ટીનું છેલ્લા દસ વર્ષથી રાજ્યોની સરકારો અને કેન્દ્રની સરકાર થઈને ડબલ એન્જિનની સરકારમાં ચાલતા તમામ પ્રકારના કૃત્યો, તમામ પ્રકારના ગુનાહિત કૃત્યો અને તમામ પ્રકારના ભ્રષ્ટાચારથી લઈને મર્ડરથી લઈને, મેં કહ્યું કે તમામ પ્રકારના ગુનાહિત કૃત્યો આ ભારતીય જનતા પાર્ટીમાં. હા, જુઓ તમે જુઓ, છેલ્લે છેલ્લે જતા જતા કહી દઉં, બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં ત્રણ ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓ એક છોકરી ઉપર રેપ કરીને ત્યાંથી ભાગી ગયા અને મધ્યપ્રદેશની અંદર વિધાનસભાની ચૂંટણીમાં એ લોકો પ્રચાર કરતા હતા, એ પણ પકડાઈ ગયા છે. મંદિરો અને મસ્જિદો ઉપર પણ તોડફોડ કરનારા આ જ લોકો છે, દંગા કરાવનારા લોકો પણ આ જ લોકો છે, પકડાયા છે સબૂત સાથે. મંદિરોની અંદર મુસલમાનોના ડ્રેસ પહેરીને માંસના ટુકડા પણ નાખનારા આ જ લોકો છે. મંદિરોની અંદર હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ તોડીને પણ મુસલમાનના કપડા પહેરીને અને પછી મંદિરના પ્રાંગણમાં નાખનારા આ જ લોકો છે.
આ દેશની અંદર નફરત, ભય, ભ્રષ્ટાચાર, ગુનાઓ અને એની સાથે પોલીસને પણ પોતાની સાથે જોડતા હોય છે અમુક કિસ્સાઓમાં. તો આટલું બધું ચાલી રહ્યું છે આ દેશમાં. ભારતીય જનતા પાર્ટી ભારતીય જાહિલ પાર્ટી.
જી જી સાગરભાઈ, આ મુદ્દે વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.